વડોદરા જિલ્લાની પાદરા તાલુકાની નોકરી અર્થે કંપની ની બસો માં જવા નીકળ્યા હતા ગંભીરા બ્રિજ તૂટવાથી વાસદ બ્રિજ પરથી જવું પડે અને જેથી વધુ સમય વેડફાય છે અને પગાર ધોરણ એજ છે અને જે ભાડા પથ્થું કાપતા હોય એમાંથી પગાર ઓછો સમય વધારે એમાં અમારે કઈ રીતે ઘર પરિવાર ચલાવો એ માટે આસોદર ખાતે કંપનીની બસો લેવા આવતા આ માંગો મૂકી તો મેનેજમેન્ટ બધા યુવાનોને આસોદર ખાતે ઉતારી પાછી કંપનીમાં રવાના થઈ હતી એ માટે

એ પૂર્ણ નહોતાવાના કારણે જે બરોડા જિલ્લાના પાડા તાલુકામાં જે નોકરી કરતા રહેત કંબાતથી મોળી બદરપુરથી મોળીને છે દેવાડ સુધીના કર્મચારીઓએ સવારે વેલા મને મેસેજ મળ્યો કે આ કર્મચારીઓ ઉઠી નહી ગયા એટલે કારણે અહીં આગળ બેઠા મે પટેલ રખભાઈ બાઈશ્રી સંદેશીનો મને ફોન આવ્યો બાઈશ્રી અમારે કટા કરવાના હોય જારે પડે ન નડે ન્યાય માટે અમે જે કરવાનું કરી શકે જો કલેક્ટર પાસે જજો અને ફેક્ટરીના આપણે ફોન પર વાત કરી કે ભાઈ અમે આવીએ છીએ પણ આવતા નહીં મહેદેવ કર્યો છે પણ જો નહીં આવે તો હમણાં હાલમાં માન્ય કલેક્ટરશ્રી ને આવેદન આપીશું અને ભવિષ્યના લડાઈ માટે આવનાર અડતાલીસ કલાકમાં અમે આસોદાન મોટું ઉત્તોલન કરીશું અને દરેક ફેક્ટરી વાળા અમે વિનંતી કરીએ છીએ કે હાલમાં બે ત્રણ વર્ષ પુલ બાજુ કોઈ સરકારની કોઈ વાત હાલતી નહીં કે કોઈ પુલની કોઈ જાહેરાત કરતી નહીં કે ભાઈ પુલ કરીશું એવો ઉમેટા વાળો પણ બ્રિજ હવે બંધ કર્યો છે મોટા વાહન માટે જેના કારણે લોકો નોકરી જવા માટે તકલીફ પડવા છે

એ બ્રિજ તૂટે હજુ માંડમાં એક દિવસ વચ્ચે ગયો છે હજુ તો ત્યાં લાશો ડેડ બોડી કાઢવાની કામગીરી હજુ ચાલુ છે અઢાર જેટલી બોડી મળી ગઈ અને હજુ એમાં કેટલાય પરિવાર છે જે પોતાના પરિવારમાં ઘમાયેલા વ્યક્તિની ખુબ આતુરતાથી રુદન સાથે રાહ જોઈ રહ્યા છે તેરા તંત્ર અને સરકારે ઘર ઘર જાગવું પડે અમારા જેવા કેટલા યુવાનો અને બાયસી લખન દરબાર જેવા લડાઈ યોદ્ધા બોલી બોલીને થાકી ગયા

રોડ પર ના ખાડા તો કદાચ તમે કોન્ક્રીટ નાખીને પૂરી શકશો પણ આ જિંદગીમાં પડેલા કોઈકના ખોટના ખાડા કેવી રીતે પૂરશો એ તો સમજો ખાસ કરીને ઋષિ કંપનીના જે કર્મચારી છે એમને ન્યાય તો ઋષિ કંપનીના જે પણ યુવાનો છે એ તો ઠીક છે પણ આણંદ જિલ્લા જેટલા પણ યુવાનો વડોદરા જિલ્લાના પાદરા તાલુકા કે પાસે જેટલી પણ જીઆઈડીસી આવેલી છે એ બધી કંપનીઓના માલિકોને કહેવા માંગીએ છે કે ભાઈ આ લોકોને અવર જવર માટે સમય મર્યાદા એ બધી જ વાત ભાઈશ્રી લખંદરબારે કરી એ વાત ફરીથી ન હરાવતા જો એ વાત પૂર્ણ કરવામાં નહીં આવે તો આવનારા ચોવીસ કલાકની અંદર મોટામાં મોટું જન આંદોલન આ અસોદરની ધરતી પરથી કરવામાં આવશે આ યુવાનો બિચારા હપ્તા નથી ભરી શકતા એમને એટલું પગાર ધોરણ છે નહી કેવી રીતે પરિવાર ચલાવે અને આવા ભ્રષ્ટ પાપીઓના કારણે આ નેતાઓના કારણે આજ આ દુર્દશા થઈ અને આ દુર્દશા કોઈ મોટા લોકો ભોગવવાનો વારો નથી આવ્યો ગરીબ લોકો ભોગવવાનો વારો આવ્યો છે આ મોટી મોટી કંપની આ મોટા મોટા ઉદ્યોગો વાળા એ આ પાર્ટીઓને નાના મોટા ફંડો આપ્યા અને આ પાર્ટી સત્તા ઉપર બેસાડી અને આપણા ગરીબ લોકોને આ દિવસો જોવાના દાળા આયા શું કરવું હવે અને જેમ કીધું એમ કે આ કંપનીમાં જે પણ યુવાનો તમને વિડીયો દેખાય છે એ યુવાનો પર કોઈ પણ પ્રકારની એક્શન લેવાની કોશિશ કરી કે છૂટા કરવાની કોશિશ કરી તો ધાવણ નહીં તમને તારા બતાડી દઈશું એ પણ સમજી લેજો ભાજપ ભાજપ ભાજપના ભ્રષ્ટ નેતાઓ જેવું કે છે કે વાત તો ગઈકાલ ની પૂરી થઈ ગઈ ભાઈ પૂરી નહીં થઈ ગઈ હવે વાત ની શરૂઆત તો હજુ હમણાં થઈ

આ સમગ્ર આણંદ જિલ્લાના યુવાન યુવતીઓ તમે દેખી શકો છો આ બધા જે ગંભીર બ્રિજ ચાલે ચાલુ હતો ત્યારે એકદમ સામાન્ય રીતે ઓછા પેટ્રોલમાં ઓછા સમયમાં નોકરી દેતા હતા પરંતુ આ ગંભીર બ્રિજ કોલેપ્સના કારણે આ પાપી ચોર અધિકારીઓના ભ્રષ્ટાચારના કારણે આ સરકારના ગેરવહીવટના કારણે આ બધા જ લોકોનું જીવન અધ્ધરતાલ થઈ ગયું છે આણંદ જિલ્લામાંથી રોજ બરોજ હજારોની સંખ્યામાં ગંભીર બ્રિજ નો ઉપયોગ કરીને પાદરા તાલુકામાં યુવાન યુવતીઓ નોકરી કરવા માટે જતા હતા આ બધા જ યુવાન યુવતીઓને હવે કલાકનો સફર કાપીને ખુબ જ લાંબા કિલોમીટર કાપીને એ લોકોને નોકરી કરવા માટે જવું પડશે ત્યારે એ લોકોની આઠ કલાક ની નોકરી હતી ને પેલા એમને અડધો કલાક દવા આવવાનો લાગતો એની જગ્યાએ હવે ત્રણ ત્રણ કલાક દવા આવવાનો લાગશે એનો મતલબ કે ચૌદ કલાક જેવો સમય એમના જીવનનો એ લોકો નોકરીને આપશે તો એમના જીવનમાં રહ્યું શું બીજા દસ કલાક એ દસ કલાકમાં ઊંઘવાનું ખાવાનું પોતાના પરિવાર બાલ બચ્ચા સાથે રહેવાનું આ બધું તો માત્ર દસ કલાકમાં કરવાનું રહ્યું પોતાના જીવનના મોટી સંખ્યામાં કલાકો તો કંપનીઓને આપી દીધા તો આ કંપનીઓએ પણ એ લોકોનું વિચારવું જોઈએ કારણ કે આ સરકારના પાપે થયેલી ઘટના છે કર્મચારીઓના પાપે કે લોકોના પાપે નહીં આ ગંભીર બ્રિજ તૂટવાના કારણે લોકોના મૃત્યુ તો થયા જ છે પરંતુ કેટલાય જીવંત પરિવારના મૃત્યુ કરવાનો આ લોકોએ ધંધો કર્યો છે ખાસ કરીને હડતલનું કારણ શું છે હડતાલનું કારણ એ છે કે સરકારને અમે માંગણીઓ કરીએ છીએ કે જ્યાં સુધી ગંભીર બ્રિજ નવો ના બને ત્યાં સુધી જે પણ આનંદ જિલ્લામાંથી નોકરી કરવા માટે પાદરા તાલુકાની કંપનીઓમાં કર્મચારી યુવાનો જાય છે એ બધાનું આનંદ જિલ્લાનું આઈડી કાર્ડ જોઈને એમને પગાર વધારો આપવામાં આવે તેમજ પેટ્રોલ ડીઝલનું ભથ્થું આપવામાં આવે જો આ માંગણી નહીં પૂરી થાય તો અમે અડતાલીસ કલાક નો સમય સરકાર આપીએ છીએ અડતાલીસ કલાક પછી આ આસોદર ની ધરતી પર ઇતિહાસ રચીશું આનંદ જિલ્લાના તમામ યુવાનો આ ઋષિ કંપની તો ખરા જ પરંતુ આનંદ જિલ્લાના તમામ એટલે કે હજારો યુવાનો ની સંખ્યામાં અમે ધરના પર બેસી જઈશું અને જ્યાં સુધી નિવારણ નહીં આવે જ્યાં સુધી સરકાર તમારી કંપની તમામ કંપનીને સૂચના નહીં આપે કે આનંદ જિલ્લાના તમામ યુવાનોને બધું આપો પગાર વધારો કરો એવી સૂચના નહીં આપે ત્યાર સુધી અમે બેસીશું આ વખત તો નક્કી કર્યું છે આ વખત તો નક્કી કર્યું છે કાં તો વિજય કા તો વીર ગતિ મરીશું કા તો જીવીશું કારણ કે કારણ કે ઓલરેડી અમારા લોકોનું મૃત્યુ થઈ ગયું છે હવે અમારે બી મરવાનો વારો આવે તો અમે તૈયાર જ છે અમારે જેલમાં જવાનો વારો આવે તો અમે તૈયાર જ છે પરંતુ હવે સહન નહીં કરવું હવે સહન કરે એવી પરિસ્થિતિ એટલા માટે નથી રહી અને તમે વિચાર તો કરો કોઈ નેતા કોઈ મંત્રી કોઈ સંત્રી કોઈ આવવા તૈયાર નથી આજે કરણી સેના પ્રવક્તા સંજયજી હોય સરપંચ શ્રી હોય આ આ બધા જ લોકો ખડે પગે છે અમે ત્યાં પહોંચ્યા અત્યારે દીકરીઓનું માતા બહેનો રુદન તમે સાંભળી રહે તો તમે હૃદય કંપારી છૂટી જાય હજુ તો ડેડ બોડી બીજી બધી મળી નથી અહીંયા આગળ લોકોને મારવાનો ધંધો સરકારો કરી હજુ તો ત્યાંથી ડેડ બોડી નથી મળી અને આ જીવતા લોકોને મારવાનો ધંધો છે આ અત્યારે હાઈવે પર સવાર ના બેઠા છે તમે વિચાર કરો અત્યારે હજુ તો આરો કાર્યપાલક અમારા લોકોને ન્યાય આપો સાચો ન્યાય ત્યારે મળશે બાકી આ ગંભીર બ્રિજ તૂટવાના કારણે કેટલી જિંદગી ઓમાઈ ગઈ છે ને આ તમે જોઈ શકો છો આ તો ખાલી નોર્મલ એક જ કંપનીનું નમૂનું છે હજુ તો ચોડતાલીસ કલાક પછી આ આનંદ જિલ્લામાં ખબર પાડી દઈશું સરકારો ને અને આ કંપનીઓને શાંતિ પરંતુ અમારા ગામડાના લોકોને જો ઘેટા બકરા સમજતા હોય ને તો અમારો તાપ તમારો બાપ બી નહીં સહન કરી શકે એટલું યાદ રાખજો અને આ કંપનીઓ આ કંપનીઓને કેવા માંગુ છું જો એક પણ દીકરા ને И